પૂર્વ ધારાસભ્ય અને મારા સાથી મિત્ર, રાજકારણમાં મેં બંને મિત્રો સાથે શરૂઆત કરી હતી, સમાજની ચિંતાઓ કરી હતી. એવા મારા મિત્ર એવા આરસીભાઈ મકવાણા પ્રમુખ ને સીપીભાઈ ને મેરભાઈ ને બધાના નામ આરસીભાઈ ભૂલી ગયા એટલે હવે નથી બોલતો. ચોટીલાથી અમારા વેવાય છે અને માજી જિલ્લા પંચાયતના સદસ્ય છે, સાથે સંત પધાર્યા છે, એમનું પણ હું આપણા સમાજ વતી સ્વાગત કરું છું. આ વખતે મથુરભાઈ એવું નક્કી કર્યું હતું કે આપણે એક વાગે જાન ગણાવી દેવી એમ, તો થોડોક વહેલો કાર્યક્રમ થયો. દર વખતે મોડું થતું એટલે તમે એના હિસાબથી આવ્યા છો. કે કે મારા વેવાણ ને બધા માજી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન, એટલા માટે ચેરમેનનું નામ લીધું મેં કે મારા ઘરના છે ને એ શિક્ષણ સમિતિના ચેરમેન બનાવ્યા અમે આરસીભાઈ બધા ભેગા મળીને, અને આરસીભાઈના ઘરના અમે તાલુકા પંચાયતના પ્રમુખ બનાવ્યા. એક ચિંતા અને એક વેદના હતી કે સમાજ માટે કંઈક કરવું હોય તો શું કરવું જોઈએ. તો તાલુકા પંચાયતની ઓફિસમાં બંને મિત્રો બેઠતા હોય ત્યારે અમે અન્ય સમાજના પ્રમુખોના નામ જોઈને ત્યારે અમે આરસીભાઈને એમ કહેતા, આરસીભાઈ એકવાર તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે આપણા સમાજમાંથી આપણે બેસાડવા જોઈએ. અને એનો જે અમે મહેનત કરીને એનો પ્રયત્ન કર્યો એમાં અમને સફળતા મળી. ભાવનાબેનને જેદુના તાલુકા પંચાયતના પ્રમુખ બને ને તેદુનો કોળી તાલુકા પંચાયતનો પ્રમુખ છે, બીજો પ્રમુખ થયો નથી.
આવતો નથી ને આડો?
મહુવાની અંદર પણ ધારાસભ્ય જુઓ તો અન્ય જ્ઞાતિઓના પહેલા તમે જોયા હશે. ભાવનાબેનને ધારાસભ્ય બનાવ્યા ને પછી કોઈ બીજી જ્ઞાતિનો ધારાસભ્ય આવ્યો નથી. એટલે બે ભાવના અને શિક્ષણ સમિતિના ચેરમેનને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવ્યા. ત્યારથી આ સમાજે રાજકીય પ્રગતિ કરી, ખૂબ મહેનતના અંતે રાજકીય સફળતા મેળવી શક્યા. હવે ગમે એને ટિકિટ આપવી હોય પણ કોળી સમાજને કોઈ વ્યક્તિને ટિકિટ આપવી પડે એવી કોઈ પણ પાર્ટીની ફરજ બની જાય.
કીધું ને, બધાએ ચર્ચા કરી કે ભાઈ સમૂહ લગ્ન છે, આડત્રીસમો સમૂહ લગ્ન. હું આરસીભાઈ બહુ નાનો હતો, રાજકીય રીતે પણ નહોતો અને સામાજિક રીતે કે સમાજના કોઈ કાર્ય કરી શકું એવી પરિસ્થિતિમાં ન, એવડી ઉંમરમાં આડત્રીસમાં સમૂહ લગ્ન થયેલા. ત્યારે આપણે ખૂબ કપરી પરિસ્થિતિની અંદર કામ કરવું પડતું હતું. હું નાનો એવો હતો, મને યાદ છે કે તેર લગ્ન, સમૂહ લગ્ન આડત્રીસ વર્ષ પહેલા પ્રથમ સમૂહ લગ્ન આપણે અખાડાની અંદર કરેલા. ત્યારે આપણા સમાજના આગેવાનોએ કેટલી મહેનત કરી હતી. આજે અમે કાંઈ નથી કરતા કે મંડપ પોતે નાખ્યા હતા. આવી પરિસ્થિતિ અંદર સમાજના વડીલોએ, આગેવાનોએ જે કામ કર્યું છે, અત્યારે તો કહીએ ને કે આપણે રણવાના સમય ઉપર આપણે બધા બેઠા છીએ, સમાજના પુષ્કળ આગેવાનો. હું એમ કહું છું કે આ સમૂહ લગ્ન કરીએ કે બીજા કરતા હોય એમાં કોઈને તકલીફ પડતી જ નથી. સમાજ કરતો હોય ને જ્યાં આપણે કાંઈ કરતા ન હોય. આ ભાવનાથી, આ લાગણીથી જે કામ થતું હોય છે, ક્યાં ગામથી દીકરી છે, ક્યાં ગામથી વરરાજા છે, પણ છતાં રસોડાનું કામ હોય, મંડપનું કામ હોય, માઇકનું કામ હોય કે રસ્તામાં કાંઈ તકલીફ પડતી હોય, તો આ બધા કામો છે એ સમાજના આગેવાનો કરતા હોય. મારા વેવાય છે ને એની ગાડીની તકલીફ પડી હોય તો મારે તો ફરજ છે, મારે કે મારા ઘરે લગ્ન હતા એટલે મારે કરવું પડે. પણ આમાં કોણ કરે છે, શું કરે છે, ક્યારે કામ થઈ જાય છે એની મને નથી ખબર હોતી. છેલ્લા આરસીભાઈ ચારક વર્ષથી હું કામ નથી કરતો. છેલ્લા દિવસે બપોર પછી આવીને બેસતો અને આજે કહીએ ને કે અમે ચાર વાગે અહીંથી દર વખતે વયા જઈએ. આરસીભાઈ કીધું ને કે વહેલા લગ્ન પૂરા કરવા જોઈએ. ખૂબ ગોરદાદાને બધાને વિનંતી કરીને કીધું હતું કે અમારે એક વાગે અમારી દીકરીઓની જાન અહીંથી વળાવી દેવી છે, અમારી દીકરીઓને જમાડીને મોકલવાની છે. વરરાજા આવ્યા ને તો ઘરે જમતા એ રીતે અહીંયા જમીન જાજો. આ કે ને સમાજનો જ્યારે કાર્ય હોય અને સમાજના પથ્થરને આપણે બેઠા હોય. હું પણ એક કાર્યકર તરીકે આ સમાજમાં કામ કરતો હોઉં છું. જે દિવસે મારામાં એવું આવ્યું કે હું કરું છું, એ દિવસથી મારે પીછેહટ કરવાની મારી તૈયારી થઈ જશે. અમે કાંઈ કરતા જ નથી, સમાજ કરે છે, સમાજનું કાર્ય છે.
શિક્ષણની પણ અરસીભાઈ જ્યારે આડત્રીસ વર્ષ પહેલા, તમને તો યાદ છે, પૂજાભાઈ આપણી બોર્ડિંગમાંથી ધારાસભ્ય છે, અને આડત્રીસ વર્ષ પહેલા રામસિંહ શંકરસિંહ ભાટી રાજસ્થાન, એમના ધર્મપત્નીના હાથે આપણી બોર્ડિંગનું આપણે ઉદ્ઘાટન જે દિવસે સમૂહ લગ્ન છે આડત્રીસ વર્ષ પહેલા, ત્યારે આપણે એનું ઉદ્ઘાટન કર્યું હતું. કળસારની અંદર એ સમયમાં જ્યારે બોર્ડિંગ નહોતી બની, પહેલા ત્યાસી વીઘા જમીન ગંગામાએ આપણને આપેલી
એ બરાબર.
બોર્ડિંગના નિભાવ માટે. આ વખતે હર્ષિભાઈ ઘણા છોકરાઓ નવા કામ કરવામાં આવ્યા હતા. ત્યારે મને એમ પૂછ્યું, આ માડીનું નામ કેમ અહીંયા લખ્યું એમ? ત્યારે મેં કીધું આ આશરો છે, આ જગ્યાએ જે બેઠા છીએ તમે બધા ભણો છો, અને આપણે બધા અત્યારે કહીએ ને કે આમ જલસા મારતા હોઈએ, એ માડીના ઋણ અને એના હિસાબે આપણે બધા છોકરાઓને ભણાવી શકીએ છીએ. ભાઈ જયંતિભાઈ કીધું ને કે દીકરીઓ માટેની હોસ્ટેલ, ભીલ સાહેબ, જેબીભાઈ ને પૂરું કર્મચારી ગણ, એમાં જોડિયાભાઈ હોય તોય ભલે, મેરભાઈ હોય તોય ભલે, લુણસીભાઈ હોય તોય ભલે, બધા લોકો આ દિશામાં કદમ મિલાવીને કામ કરી રહ્યા છે. અમે પણ જ્યારે પણ જયંતિભાઈ મળ્યા, અરે ભાઈ ભીલ સાહેબ મળ્યા હોય કે જેબી ચૌહાણ મળ્યા હોય, કોઈ જગ્યાની વાત હોય ત્યારે પણ વાત કરી હોય કે આ જગ્યા લેવા જેવી છે, આની અંદર શું કરી શકાય. કે ને કે આપણે કહીએ કે આડત્રીસ પહેલા આપણે વડ વૃક્ષ વાવ્યું, પણ હું તો કહું આપણે સમાજે જે વડ વૃક્ષ વાવ્યું ને
આવું કે પડકે આ વીડિયો
એના આજે એકસો ને પાંચ વર્ષ પૂરા થઈ ગયા.
અહીંથી ઝૂમ કરીને પાડવાનું,
પ્રમુખ એવું નામ નહોતું ત્યારે,
બરોબર ને? ખોટું ના લાગે.
રાજાશાહી વખતનો સમય હતો અને પંચાયત કહેવાતી, પંચાયત પટલાએ પછી આવી. શરૂઆતની અંદર આપણા સમાજની અંદર પંચાયત આવી અને પંચાયતના આગેવાનોએ
હે,
રામજી મંદિર બનાવ્યું, હનુમાન દાદાનું મંદિર બનાવ્યું, બોર્ડિંગ માટેની જમીન લીધી.
હા હા, એ હા, ક્યાં બાજુ?
આ કાર્ય છે એ પંચાયત વખતમાં થયેલું. પછી પટલાઈ આવી ત્યારે ધર્મશાળાનું વાસી તળાવનું બાંધકામ અને રામજી મંદિર બનાવ્યું આપણે.
પછી જ્યારે એમ કહે ને કે મારા બાપા જ્યારે મગનભાઈ કરશનભાઈ વાળા જેથી પ્રમુખ છે ત્યારે બોર્ડિંગનું કામ ચાલુ કર્યું, એના સાક્ષી તો આરસીભાઈ પણ છે, અત્યારે આપણી સાથે બેઠા છે, આપણે પૂર્વ ધારાસભ્ય છે. અને એમાંથી ઘણા વડીલો, ભોળાભાઈ હોય, બીજા વડીલો બેઠા છે, એમને ખબર હશે કે આપણે બોર્ડિંગ કઈ રીતે બનાવી. આપણે એમ કહીએ ને પાંચ હજાર રૂપિયા રૂમ અત્યારે પચાસ હજારમાં નથી થતો. જૂની તકતીઓ જોવો તો આ રીતની મારેલી છે બધી. અત્યારે બે લાખ રૂપિયા હોય ત્યારે રૂમ થાય. પણ ખૂબ સમાજના વડીલોએ કામ કર્યું છે, સમાજને ઘણું આપ્યું છે. જનતા પ્લોટની અંદર ચાલીસ હજાર ફૂટ જમીન, હમણાં જયંતિભાઈ જે જમીન લેવાની વાત કરી ને, પચાસ પૈસા ટોકનથી દરેક સમાજને આપી, ત્યારે આપણા સમાજને ચાલીસ હજાર ફૂટ જમીન આપવામાં આવેલી. એમની અંદર સારી એવી જ્ઞાતિની વાડી ચાલે છે. મનાભાઈ ને મનુભાઈ ને અર્જુનભાઈ ને બધા પાંચ જણા પરેશ ને બધા વહીવટ કરે છે જ્ઞાતિના વાડીનો, ખૂબ સારી રીતે કરે છે. આ વખતે એક આરસીભાઈ નવું કર્યું એટલા માટે કર્યું કે ફાળો રોકડ રકમ નથી લેવી. અમે ને અરજીભાઈ, અર્જુનભાઈ, મનાભાઈ ને બધા બેઠા ત્યારે નક્કી થયું કે આપણી વાડી પાસે બેલેન્સ છે, તો સમૂહ લગ્ન સમિતિ જે પલંગ ને કબાટ લે છે એ વાડી બાંધકામ કમિટી લઈ દે અને ફાળો નથી કરવો. આ વખતનો કરિયાવર જોશો તો દીકરીઓને વધારે છે, એનું કારણ છે ફાળો નથી લીધો, એ લોકોએ વસ્તુ લીધી છે. તો કે સમાજને તે દેવાની લાગણીથી દેવાની ભાવનાથી જે લોકો હતા એને આમ નહીં તો આમ પણ આપ્યું છે. છેલ્લે આરસીભાઈ એવી વાત થઈ કે કાલે ટેબલ મૂકવું કે નહીં, અહીંયા પાંચ બુક મૂકવી કે નહીં, કાલ રાતની વાત આ. ત્યારે પણ બધા એમ કીધું કે આ વખતે આપણે એક પણ રૂપિયાની પાંચ બુક કે ફાળો લેવો નથી. સમાજની દીકરીઓને ઘણું સમાજે આપી દીધું અને જે સમાજના દાતાઓએ આ દીકરીઓને જે પણ વસ્તુ દાનમાં આપી એમનો આ તકે હું કોળી સમાજના પ્રમુખ તરીકે આભાર માનું છું કે આપ સર્વોએ જે અમને સહકાર આપ્યો, આપણા સમાજનું જે કહીએ ને કાર્ય થતું એની અંદર આપણે યજ્ઞની આહુતિ આપી અને આપણા સારા કાર્યની અંદર સહકાર આપવા માટે જે લોકોએ સામેથી બધાએ, અમુક લોકોએ તો છેલ્લે કંકોત્રીમાં નામ નથી એવી પણ વસ્તુ આપી ગયા છે કે ભાઈ અમારું કંકોત્રીમાં નામ ન હોય તો કાંઈ નહીં, પણ અમે ફાળો આપતા એની બદલે મારે આ વસ્તુ દેવી છે.
અને આપી છે. વાત દીકરીઓની બોર્ડિંગ નહીં તો ભીલ સાહેબ અને કર્મચારી મંડળ લગભગ વીસક કે બાવીસ દીકરીઓ અત્યારે એમની હોસ્ટેલમાં છે. આગળ જતા એ જમીનની પણ તપાસ કરે છે. એમાં આપણા કોઈથી પણ જે સહકાર અપાતો હોય, મારા ખ્યાલમાં પણ ઘણી વસ્તુ ન હોય, સ્ટેજ ઉપર બેઠા સામે બેઠા એમાંથી કોઈ પણ વ્યક્તિને એમ હોય કે આ વસ્તુ આ જગ્યાએ કરી હોય તો સારી થઈ શકે, તો એમાં અમે બધા તો સહકાર આપવાના છીએ, કારણ કે સમાજના દીકરા તરીકે સમાજની કોઈ પણ વસ્તુ બનતી હોય એની અંદર ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી. કહે ને કે રામચંદ્રજી ભગવાનને જ્યારે લંકામાં જવાનું હતું ત્યારે વાંદરો તો પથ્થર નાખતા હતા, પણ ખિસકોલી પણ જો પથ્થર નાખતી હોય, એમ આપણા સમાજનો નાનો માણસ છે કે જેને ઘણા લોકો આમાં રૂપિયા ન આપી શકતા હોય સમૂહ લગ્નની અંદર, પણ એનો પુરુષાર્થ હોય, એની મહેનત હોય. રાત્રે હું બેઠો હોઉં ત્યારે હું આ વખતે ખુરશી નાખીને જ બેઠો. હું હર્ષિભાઈ હમણાં બહુ બોલું રાખું છું ભાઈ તૈયાર થાવ, શીખો. બંબાનો ફોન કરવો હોય તો હું ન કરું, પાણીનું કહેવું હોય તો હું ન કહું, તો તમે બધા કરો. કેટલા સમય સુધી અમે નારસીભાઈ અને જયંતિભાઈ ખૂબ સંઘર્ષ કર્યો. અનિવાર્ય સંજોગોની અંદર જયંતિભાઈની અંદર સુરત જવાનું થયું, નગર અમે બધા સાથે મળીને બાંધીને પણ આ સમાજને જ્યારે ફાયદો થતો હોય, જ્યારે કે ને જયંતિભાઈ એક વાત કરી કે ભાઈ વડલીવાળી જમીન, અમારા વડલીના સરપંચ અહીંયા હાજર હતા. જયંતિભાઈ અમે એની અંદર પતરાની ઓરડી મોટી જબર બનાવેલી, મોટું છપ્પર બનાવેલું. પણ જ્યારે એમ કહે ને કે ડિસ્ટ્રિક્ટ જજના બંગલાના બનાવવાની વાત આવી હર્ષિભાઈ, બરોબર ને, ત્યારે આપણા સમાજના હાથ હેઠે બેસી જાય ને ભાઈ સરકારને સરકારની જમીન છે તો એમાં એ કરી શકે. આપણે તો ફાળવી નહોતી, આપણે માંગણી કરી હતી. વડલી ગ્રામ પંચાયતે પણ આપણને ઠરાવ કરીને જે તે સમયે આપેલો. એટલે સમાજનું જે કાર્ય હોય ને એમાં સમાજના દરેક લોકો સહકાર આપે. મહુવા તાલુકા સમસ્ત તળપદા કોળી જ્ઞાતિ આડત્રીસમો સમૂહ લગ્ન, બાવીસ નવ દંપતીઓ જેમને આજની દિવસની અંદર પૂરતો પગલા માંડ્યા છે. ભગવાન રામચંદ્રજીને અને માતાજીને પ્રાર્થના કરું કે આપનું લગ્ન જીવન છે ખૂબ સુખ, સમૃદ્ધિ અને શાંતિ.
ભગવાન આપે એવી પ્રાર્થના કરું. આ વરઘોડિયા છે એમાંથી બાવીસ માંથી કે ને બાવીસ દુ ચુમ્માલીસ, આજની તારીખે આવડો મોટો સમાજની વચ્ચે તમારા લગ્ન થયા છે. તો કે જાત્રામાં જાય ને ત્યારે હમણાં હું હમણાં ઘણા કુંભમાં જઈને આવ્યા ને એ કે મેં આ વસ્તુ મૂકી જાત્રામાંથી આવીને, તો કે ને પવિત્ર ગંગાની અંદર આપના સમૂહ લગ્નમાં લગ્ન થયા છે, તો આની અંદર તમારે કાંઈક મૂકીને જવું જોઈએ ને. તો તમારી પાસે જે વ્યસન બેન પાસે હોય, ભાઈ પાસે હોય, એ અહીંયા મૂકીને જાઓ. આપણાથી આપણે શરૂઆત કરીએ. આપણે કહીએ ને કે આપણું કાંઈ નથી થયું, આપણે નથી ભણ્યા, આપણા બાળકોને ભણાવીએ. આપણા વડીલો છે એ અગાઉ ભણેલા નહોતા, પણ અત્યારે જુઓ તો ઘણા ડોક્ટરો છે, ઘણા વકીલો છે, ઘણા શિક્ષકો છે, ઘણા પીએસઆઈ છે. હમણાં નવી બઢતી મળી એમાં પીઆઈમાં આવ્યા. આ બધી વસ્તુ થઈ છે ક્યારે થઈ? નકર આપણા વડીલો તો ભણ્યા જ નહોતા. આપણામાં તો કોઠાસૂઝ છે, સમજણ છે, એવડો મોટો સમાજ છે, એટલા લોકોની યાર આપણે બધા સંપર્કમાં છીએ. કોઈ આમાંથી એવો માણસ નહીં હોય કે બધાની યાર સંપર્કમાં ન હોય, કોઈ માહિતી ન મેળવી શકે એવો કોઈ માણસ આમાં નથી. પણ આપણને આપણું વ્યસન છે આપણને નડે છે.